સાત સમુદ્ર ઉલટા ને સુલતા, સાત સમુદ્ર ઉલટા ને સુલતા, લહેર में લહેર મિલાના, તો લહેર में લહેર મિલાના. એ સચ બોલ જંગલની મહેના, તો રામ ભજન કરી લેના, તો હરિ ભજન કરી લેના. સચ બોલ જંગલની મહેના. કહત કબીરા,
આ અવાજ ક્યાંથી આવે છે? તપાસ કર.
કહે તે કબીરે સુનો મેરે સાધુ, કહત કબીરા સુનો મેરે સાધુ, આ આવન જાવન મની જાના, આવન જાવન મિટ જાના. અરે બાપુ, સચ બોલ જંગલની મૈના, ઓ હર ભજન કરી લેના, હરિ ભજન કરી લેના. શ્રી રામ.
અરે તો પ્રહલાદભાઈ છે.
અરે ઊભો કર.
અરે બાપુ, એને આપણે ક્યાં મોકલ્યો તો?
ક્યાં મોકલ્યો તો અને ક્યાં જઈ રહ્યો છે?
બરોબર છે બાપુ.
તપાસ કરે ને ઊભો કર.
અરે તો પ્રહલાદભાઈ છે.
અરે ઊભો કર. અરે મેં તને શા માટે મોકલ્યો તો? તને રાજની ચોકી કરવા માટે મોકલ્યો તો. રાજમાં કોઈ નામ નામ રામ નામ જેવું કોઈ નામ લે એને રાય રાય જેવડા ટુકડા કરી ઘાણી ઘાલી અને દિવાળી સજે બાળવામાં આવે છે. અને તું તારા મુખમાંથી શ્રી રામ બોલે, મારા દુશ્મનનું નામ બોલાઈશ તું.
અરે નહીં નહીં પિતાશ્રી, ભગવાન તો મારો રામ એક છે.
અરે એ મારો દુશ્મન છે.
અરે નહીં નહીં પિતાશ્રી, રામનું નામ તો હું કદાપી નહીં છોડું.
આ કોને તને કંઠી બાંધી હે?
અરે પિતાશ્રી, એ તો મને કુમાર ભગતે કંઠી બાંધી છે.
ઉભો કર. કેવો એનો ભાવ છે જોઈ લઈએ આપણે. કુમાર ભગત ને ઉભો કર, કુમાર ભગત ને ઉભો કર.
ખાલી હું તારું નામ છે, હું લેવા આવ્યો હો?
માર ખાવા.
કા હું લેવા? હા, એ મારે નિભાડો જોતો. એક વાર તો જોયો, પ્રસાદી લેવા આવવાનું રાજમાં. પહેલા બાપુ એ બોલાવે. હાલો,
એ લાકડો મૂકજો અહીંયા. ના લાકડા જ બહુ બીવે. હા, બાદરા ભેગવાને આવે.
જો બાપુ, આ ટપલો રામનું નામ લે.
રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ. હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા, હરે ગોવિંદ હરે મુરારી.
શ્રી રામ જય રામ જય જય રામ.
શા માટે ભગવાનનું નામ લઈ રહ્યા છો?
અરે રાજમાં હરિકથા છે.
હરિકથા મારા હેન્ડથી સાંભળા ઉતરી જાય, પણ મને ક્ષત્રિય હત્યાનો પાપ લાગે એટલે તારી માથે હાથ નથી ઉપાડતો, નકર મારા હેન્ડથી તારા સાલ ખાલ ઉખાડી નાખું.
બરોબર છે બાપુ, બરોબર છે નકલ બાપુ, જવા દો તમે. હાલ બખલા, તારો વારો હવે. બાપુ આને ટકો કરો.
તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરે નહીં, તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરે નહીં, માટે રામ નામ સંભાળ.
તને મળ્યો મનુષ્ય અવતાર માન કરીને તે તો ભજા નહીં ભગવાન હેત ધરીને. માટે રામ નામ સંભાળ. આવે મનુષ્ય જેવે ફરી ફરી નહીં મળે.
અરે આ સાલો નરાધમ આમ નહીં માને. આપણા રાજની અંદર માખણીયો પર્વત છે, ગાંડી બાંધી અને માથેથી રોડી મૂકો. જાઓ. બરાબર છે, બરાબર છે.
બોલો સભામાં જય શ્રી રામ.
બોલો સભામાંથી શ્રી રામ.
બોલો સભામાં જય શ્રી રામ.
સભામાંથી શ્રી રામ.
બોલો સભામાં જય શ્રી રામ.
અરે પ્રધાન, હે
હે સીતે તો મુખેથી લીધા રામના નામ. સીતાજે સિદ્ધને મારો
હજી મેં તો મુખથી લીધા છે રામ નામ.
બોલો સભામાં જય શ્રી રામ.
બોલો સભામાંથી શ્રી રામ.
અરે આ નરાધમ આમ નહીં માને. આને આંખો કાઢી અને જંગલમાં મૂક્યા જાઓ.
બરાબર છે, બરાબર.
હે જે દુનિયા દેખે લીલો ને યા પેરું, મારે યા કો વિના અંધારા.
એ દુનિયા બધી લીલું પીળું દેખે, આજ મારે આંખો વિના
ભાઈજી, તપાસ કરો. અરે હું વાત છે. અરે હોજી લે નહીં. અરે રામ રામ.
હે જે હરીને ભજતા નહીં રે કોઈની લાલ, એ તાજે સિદ્ધને મારો તો.
હજી હરીને ભજતા નહીં રે કોઈ લીલા, પિતાજી સિદ્ધને મારો છો.
બોલો સભામાં જય શ્રી રામ.
આ નરાધમ આમ નહીં મરે. આપણા રાજની અંદર મંગળવાતી છે, એને દારૂ પાય પાય અને જેલમાં મુકાવો અને પ્રહલાદની માથે હટાવી નાખો. જાઓ.
હેજી મેં તો ઘણા રે ફેરવા હેરણ શેર, આવો મારે સુરે થયો અપરાધ, એ પિતાજી સિદ્ધને મારો તો.
અરે હું વાત છે. અરે હોજી લે નહીં.
બોલો સભામાં જય શ્રી રામ. હે જે મારે નદે રે જોઈના લાખ બે લાખ, મારો ને મારે કરવા દો. બોલો સભામાં જય શ્રી રામ.
અરે આ નરાધમ આપણા દુશ્મનનું નામ લઈ રહ્યો છે. આ આમ નહીં મળે. આપણી બેન હોળિકા છે, એની પાસે અંધાર પછડો છે, તો એના ખોળામાં બેહારી અને હળગાવી દો.
ભજલે ભજલે ભોળાનાથ ભવસાગર.
અરે બાપુ, પહેલા બાપુ એવા ને એવા છે, ભૂઈ મળી ગયા.
શા માટે?
મળી ગયા હું કામ?
અરે ભૂલ કોઈ બળે નહીં, એની પાસે અંધાર પછડો છે.
એ પ્રહલાદભાઈ તો એવા ને એવા છે.
બોલો સભામાં જય શ્રી રામ. બોલો સભામાં જય શ્રી રામ.
અરે ભોજી લઈને.
હે જી મેં તો મુકે લીધા છે રામના નામ, હે તાજે જીતને મારો.
હેજી મેં તો નથી રે કર્યા કોઈ અપરાધ, સીતાજી સિદ્ધને મારો છો.
બોલાવો, હાજર કરાવો. ઓલા બે શૂટિંગ વાળાને બોલાવો.
શૂટિંગ વાળા જા.
અરે આ નરાધમ આમ નહીં મરે.
કોણ અમને બોલાય?
આપણા રાજની અંદર પાંસઠ મણનો થંભ છે, ઈ ધરાવો અને એને બધ ભરાવો. કેવો એનો રામ છે એ જોઈ લે.
તો રામ નામ રટતે રહો અને ધરી મનમાં ધીર, કોક દી કાર્ય સુધારશે આ કૃપા સિંધુ રઘુવીર. નારાયણ નું નામ ભજી લે, નારાયણ નું નામ, નારાયણ નું નામ ભજી લે, નારાયણ નું નામ. આજે ભાઈ અખડામાં દીવડા તારા ઘટઘટ સુંદર શ્યામ, ભજી લે નારાયણ નું નામ, નારાયણ નું નામ ભજી લે, નારાયણ નું નામ. અવસર છે રામ ભજન નો, અવસર છે રામ ભજન નો, તને ખોટી ના બેસે રામ, ભજી લે નારાયણ નું નામ, નારાયણ નું નામ ભજી લે, નારાયણ નું નામ.
રાત છે કે દી?
રાતે નથી પણ દી નથી.
ઘરમાં છો કે બહાર?
ઘરમાં નહીં પણ બહાર નહીં.
લોઢું છે કે લાકડું?
લોટું નહીં પણ લાકડું નહીં.
અરે પ્રભુ, મારા પિતાશ્રીનો ઉદ્ધાર કરો.
અરે, તારા પિતાશ્રીનો એક જ ઉદ્ધાર છે. ઘરમાંથી રોટલો નાખી તો મને મળશે અને બહારથી રોટલો નાખી તો તારા પિતાશ્રીને મળશે.
ભલે પ્રભુ.